સી આર પાટીલે દુકાનોમાં સ્વદેશી સ્ટીકર લગાવ્યા કહ્યું આપણામાં એક જૂટતા તો હોવી જ જોઈએ કોઈપણ દેશ દબાણ લાવીને આપણા દેશને નમાવી ન શકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા માટે કેન્દ્રીય જળ સંશાધન મંત્રી અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સુરતમાં સક્રિય થયા છે તેઓ અમદાનગર ખાતે આવીને પોતાની ઓફિસ સામેની દુકાનોમાં સ્વદેશી સ્ટીકર લગાવવા માટે પહોંચ્યા હતા આ દરમિયાન તેમણે દેશનું નામ લીધા વગર એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું જેમાં તેમણે દેશની આર્થિક સ્વતંત્રતા અને એકજુટતા પર ભાર મૂક્યો પાટિલે ભારપૂર્વક જણાવ્યું કે કોઈ પણ દેશ દબાણ લાવીને આપણા દેશને નમાવી ન શકે તેમણે કહ્યું કે એક છૂટતા તો આપણામાં હોવી જ જોઈએ આ નિવેદનને તાજેતરમાં અમેરિકા દ્વારા ભારત પર લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફ સાથે જોડવામાં આવી રહ્યો છે જો કે પાટીલે કોઈ દેશનું નામ લીધું ન હતું તેમણે ખાસ કરીને સુરત અને ગુજરાતના લોકોને આ દિવાળી પર વોકલ ફોર લોકલ કરવા વિનંતી કરી તેમણે વેપારીઓને પણ અપીલ કરી કે સરકારે જીએસટીમાં ઘટાડો કરીને જે લાભ આપ્યો છે તે ગ્રાહકો સુધી પહોંચાડે અને માત્ર પોતાની પાસે જ ન રાખે પાટીલે કહ્યું કે જીએસટી ઓછો થવાથી ગ્રાહકોને ફાયદો થશે તેમની ખરીદ શક્તિ વધશે અને આખરે વેચાણમાં વધારો થશે આનાથી વ્યાપાર ચક્ર ફરી ઝડપથી ગતિમાન બનશે તેમણે પીએમ મોદીના નેતૃત્વમાં મળેલા તકનો લાભ લેવા અને દેશને આત્મનિર્ભર બનાવવામાં યોગદાન આપવા પર ભાર મૂક્યો હતો